નમસ્કાર દર્શક મિત્રો, દૂરદર્શન સમાચારમાં હું ક્રીના શાહ આપનું સ્વાગત કરું છું. સમાચારની શરૂઆત કરીશું મુખ્ય સમાચારથી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે વારાણસીમાં કરશે પ્રવાસી ભારતીય સંમેલનનું ઉદ્ઘાટન. મોરેશિયસના પ્રધાનમંત્રી પ્રવિન્દ જગન્નાથ હશે આ સંમેલનના મુખ્ય અતિથિ. પશ્ચિમ બંગાળના માલદામાં ભાજપા અધ્યક્ષ અમિત શાહ રેલીને કરશે સંબોધન. પશ્ચિમ બંગાળમાં અનેક રેલીઓ દ્વારા સર્જાશે રાજકીય પડકાર. આ પહેલા સુપ્રીમ કોર્ટે ભાજપની રેલીઓ પર પ્રતિબંધ મૂકવાના રાજ્ય સરકારના નિર્ણયને ઠરાવ્યો હતો યોગ્ય. દેશના મુખ્ય ચૂંટણી કમિશનરે કહ્યું, ઈવીએમ સંપૂર્ણ રીતે સુરક્ષિત છે. ઈવીએમને હેક કરવાના દાવાનું ભાજપે કર્યું ખંડન. ઉત્તર ભારતના જમ્મુ કાશ્મીર, મધ્યપ્રદેશ, ઉત્તરાખંડ અને રાજ્યના સૌરાષ્ટ્ર કચ્છમાં હવામાનમાં પલટો. અનેક સ્થળે ભર શિયાળે કમોસમી વરસાદ. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા પ્રેરિત ગાંધી મૂલ્યોના માર્ગે પદયાત્રાનું આજે મુખ્યપ્રધાન વિજય રૂપાણીની ઉપસ્થિતિમાં થશે સમાપન. અંતિમ દિવસે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વિડીયો કોન્ફરન્સ દ્વારા કરશે સંબોધન. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ કહ્યું, સૌના સાથ સૌના વિકાસનો અભિગમ ગુજરાતના વિકાસમાં પટેલ સમાજના ફાળાને બિરદાવી. વાઇબ્રન્ટ ગુજરાત મામલે જણાવ્યું કે વિકાસની દિશામાં કોંગ્રેસે ક્યારેય ધ્યાન આપ્યું નથી. રાજકોટ ખોડલધામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કાર્યક્રમમાં આપી ખાસ ઉપસ્થિતિ. સિદ્ધગંગા મઠના શિવકુમાર સ્વામીજીના આજે અંતિમ સંસ્કાર. રાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રીએ વ્યક્ત કરી સંવેદના.
સમાચાર વિગતવાર જોઈશું. ભારતીય પ્રવાસી સંમેલન ઉદ્ઘાટન. દેશની ધાર્મિક અને સાંસ્કૃતિક નગરી વારાણસીમાં યુવા ભારતીય પ્રવાસી દિવસની શરૂઆત થઈ છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને મોરેશિયસના પ્રધાનમંત્રી પ્રવિંદ જગન્નાથની ઉપસ્થિતિમાં પ્રવાસી ભારતીય દિવસ સંમેલન કાર્યક્રમની શરૂઆત થઈ છે. આ વખતે પ્રવાસી ભારતીય દિવસનો વિષય નવા ભારતના નિર્માણમાં પ્રવાસી ભારતીયોની ભૂમિકા રાખવામાં આવ્યો છે. પ્રધાનમંત્રી વારાણસીમાં પ્રવાસી ભારતીય સંમેલનના ઔપચારિક ઉદ્ઘાટન ઉપરાંત પંડિત દીનદયાળ હસ્તકલા સંકુલ સ્થિત પંચાવન દુકાનોનો અધિકૃત રીતે ઉદ્ઘાટન કરશે. સાથે સાથે પુનર્નિર્મિત સંગ્રહાલયમાં કાર્પેટ હેન્ડલૂમ અને ક્રાફ્ટ ગેલેરીનું પણ ઉદ્ઘાટન કરશે. દીનદયાલ હસ્તકલા સંકુલ પ્રધાનમંત્રીને ડ્રીમ પ્રોજેક્ટ છે. તેમની આધારશિલા તેમણે પોતે જ રાખી હતી, જેને વર્ષ બે હજાર સત્તરમાં પ્રધાનમંત્રી મોદીએ રાષ્ટ્રને સમર્પિત કર્યું હતું. ભાજપા અધ્યક્ષ અમિત શાહ આજે પશ્ચિમ બંગાળના માલદામાં એક રેલીને સંબોધન કરશે. ત્યારબાદ ત્રેવીસ જાન્યુઆરીએ વીરભૂમિ અને ચોવીસ જાન્યુઆરીએ જયનગર અને નાદિયામાં પણ જનસભાને સંબોધન કરશે. આ પહેલા સુપ્રીમ કોર્ટે ભાજપને રાજ્યભરમાં યાત્રાનું આયોજન કરવા પર પ્રતિબંધ મૂકવાની રાજ્ય સરકારના નિર્ણયને યોગ્ય ઠેરવ્યો હતો. ચૂંટણી પંચે ઈવીએમમાં હેકિંગના થઈ રહેલા તાજેતરના દાવાને રદિયો આપ્યો છે. ચૂંટણી પંચે કહ્યું કે ચૂંટણી પંચ જે ઈવીએમ મશીનનો ઉપયોગ કરે છે તે સંપૂર્ણ રીતે સુરક્ષિત છે. તેઓ વિચારી રહ્યા છે કે આ પ્રકારની અફવા ફેલાવનારા સામે કેવા પ્રકારના કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે. ઈવીએમ મશીન હેક કરવાના દાવાને ભાજપે રદ કરીને તેને કોંગ્રેસનો પ્રોપેગાન્ડા જણાવ્યો હતો.
ईवीएम को हैक नहीं किया जा सकता, बल्कि कांग्रेस पार्टी के दिमाग को कुछ भारत विरोधी ताकतों ने हैक कर लिया है और वो एक सुनियोजित साजिश और षड्यंत्र के तहत विदेशों में जाकर के देश के लोकतांत्रिक व्यवस्था को, देश के पूरी दुनिया में अपना लोहा मनवा चुकी चुनावी व्यवस्था को बदनाम करने का षड्यंत्र और साजिश कर रहे हैं।
ઉપરાષ્ટ્રપતિ એમ વેંકૈયા નાયડુએ એઆઈસીટીઈ છાત્ર વિશ્વકર્મા એવોર્ડનું વિતરણ કર્યું હતું. આ પ્રસંગે વિદ્યાર્થીઓને સંબોધતા તેમણે કહ્યું હતું કે ભારતની ભૂમિ, પાણી, હવા અને લોકોમાં કંઈક વિશેષતા છે અને તે છે જ્ઞાન અને પ્રતિભા. માત્ર ડોક્ટર, પ્રોફેસર, ટેકનિશિયન્સ જ નહીં પરંતુ ખેડૂત, સોની, લુહાર વગેરે સામાન્ય લોકોમાં પણ જ્ઞાન અને પ્રતિભા છે, પરંતુ જરૂર છે માત્ર અપગ્રેડેશનની અને પ્રોત્સાહનની. તેમણે વધુમાં જણાવ્યું હતું કે હવે રિસર્ચ અને ટેકનોલોજી પર ભાર મૂકવાની જરૂર છે અને તેના દ્વારા લોકોનું જીવન સુધારવાનો આપણે હેતુ હોવો જોઈએ.
To motivate our young children to come out with uh, new innovations, to help the farming community, to help empower them through technology. I am also delighted to know that faculty mentors have worked hard to counsel these students to convert their brilliant and innovative ideas into feasible, functional prototypes. I am happy to note that A I C T E, in association with E C I and I S T E, has conceived the Chhatra Vishwakarma Karma Awards for challenging our young students to come up with novel ideas that have great potential to impact the life in our villages through technological interventions at the grassroots level.
Siddaganga મઠના મહંત અને લિંગાયત સમાજના મોટા ધર્મગુરુ ડોક્ટર શિવકુમાર સ્વામીનું અવસાન થયું છે. એકસો અગિયાર વર્ષના સ્વામીજી લગભગ બે અઠવાડિયાથી વેન્ટિલેટર પર હતા. તેમના અંતિમ સંસ્કાર આજે સાંજે સાડા ચાર વાગે કરવામાં આવશે. રાજ્ય સરકારે રાજ્યમાં એક દિવસની રજા અને ત્રણ દિવસનો રાજકીય શોક જાહેર કર્યો છે. શિવકુમાર સ્વામીજીના નિધન બાદ મોટી સંખ્યામાં તેમના અનુયાયીઓએ પોતાના આધ્યાત્મિક નેતાની એક ઝલક મેળવવા માટે તેમના મઠ તુમકુરુ ખાતે પહોંચવાનું શરૂ કરી દીધું છે. રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સહિત અનેક મહાનુભાવોએ સ્વામીજીના મૃત્યુ પર ઊંડો શોક દર્શાવ્યો છે. રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદે સ્વામીજીના નિધન પર શોક સંવેદના વ્યક્ત કરતા ટ્વીટ કરીને જણાવ્યું છે કે આધ્યાત્મિક નેતા શ્રી શ્રી શિવકુમાર ગુરુજીના નિધનથી ખૂબ દુઃખી છું. પીએમ મોદીએ ટ્વીટ કરતા જણાવ્યું છે કે પરમ પાવન ડોક્ટર શ્રી શ્રી શિવકુમાર સ્વામી સમાજના વંચિત સમૂહમાં શિક્ષણ અને આરોગ્ય સેવા ઉપલબ્ધ કરાવવાના અગ્રદૂત હતા. ઉત્તર ભારતમાં પહાડી વિસ્તારમાં બરફવર્ષા થવા સાથે મેદાની વિસ્તારોમાં પણ હવામાને મિજાજ બદલ્યો છે. કાશ્મીરમાં ગઈકાલે અનેક સ્થાનો પર ભારે બરફવર્ષા અને વરસાદ પડ્યો હતો, જેના કારણે જવાહર સુરંગની બંને બાજુ બરફ હટાવવાનું કામ શરૂ છે. તો હિમાલયના પહાડી વિસ્તારમાં પણ બરફવર્ષા થઈ છે. મોસમ વિભાગે બુધવાર સુધી અહીં ભારે વરસાદ અને બરફવર્ષાનું અનુમાન કર્યું છે. પહાડી વિસ્તારમાં બરફવર્ષાને પગલે દિલ્હી, ગુરુગ્રામ, નોઈડા સહિત અનેક હિસ્સા ઠંડીમાં વધારો થવા સાથે ધુમ્મસભર્યું વાતાવરણ સર્જાયું છે. સવારથી જ આ વિસ્તારોમાં તેજ પવન સાથે વરસાદ પડી રહ્યો છે. કચ્છ અને દ્વારકામાં અચાનક વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો, જેના કારણે અહીં અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ થયો છે. પૂર્વ કચ્છના ગાંધીધામ સહિત અંજાર, ભચાઉ અને તેની આસપાસના વિસ્તારોમાં માવઠું થયું છે. દેવભૂમિ દ્વારકામાં પણ મીઠાપુર, સુરજ કરાડી, ઓખા, કલ્યાણપુર અને ખંભાળિયા પંથકમાં જોરદાર પવન સાથે કમોસમી વરસાદ ખાબક્યો હતો અને મોરબી, વાંકાનેર, ટંકારામાં અને ધ્રાંગધ્રામાં પણ કમોસમી વરસાદ થતા ખેડૂતોમાં ચિંતા જોવા મળી છે. માવઠાને કારણે ખેડૂતોના રવિ પાકને ભારે નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે.
जो वेस्टर्न डिस्टर्बेंस है अभी जो पाकिस्तान और नॉर्थ ईस्ट अफगानिस्तान पे बना हुआ है, उसकी वजह से ये है। और उस सिस्टम के कारण जो जिसका उसका एक्सिस जो है वो चौंसठ डिग्री ईस्ट और जो north of बाईस डिग्री नॉर्थ लैटिट्यूड पे बना हुआ है और उसकी हाइट जो है पाँच पॉइंट आठ किलोमीटर है। इसी वजह से जो है ज़्यादातर इलाकों में जो है बादलों का आना जाना बना हुआ है और ये कल तक रहेगा। कल से स्थिति नॉर्मल होनी शुरू हो जाएगा। साथ ही जैसे जो बारिश से आप देखें बहुत ज़्यादा बारिश की संभावना नहीं है, हालांकि कुछ इलाकों में जरूर हल्की बारिश की जो संभावना बनी रहेगी।
ખોડલધામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને બે વર્ષ પૂર્ણ થવાની ઉજવણીના ભાગરૂપે ખોડલધામ મહિલા અને વિદ્યાર્થી સમિતિ દ્વારા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજકોટથી શરૂ થયેલ કાગવડ ખોડલધામ સુધીની સાહીઠ કિલોમીટરની પદયાત્રામાં છ હજાર જેટલા લોકો જોડાયા હતા. આજે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દિવસ હોવાથી કાગવડ ખાતે ઓલ ઇન્ડિયાના કન્વીનરો અને હોદ્દેદારોનું સ્નેહ સંમેલન યોજાયું હતું, જેમાં મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી, ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખ જીતુભાઈ વાઘાણી તેમજ અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી જયેશભાઈ રાદડિયા ઉપસ્થિત રહ્યા હતા. આ દરમિયાન મુખ્યમંત્રીએ ખોડિયાર માતાજીના દર્શન કરીને સમાજ અને રાજ્યના વિકાસની મનોકામના વ્યક્ત કરી હતી. મુખ્યમંત્રીએ કાર્યક્રમના સમારોહમાં પ્રેરક ઉદ્બોધન કરતા કહ્યું હતું કે સૌના સાથ સૌના વિકાસથી ગુજરાતનો ઉજ્જવળ વિકાસ કરવા તેઓ પ્રતિબદ્ધ છે.
ઈમાનદારીથી કરીએ, પ્રમાણિકતાથી કરીએ અને સૌ Gujarati અમારા છે, ન કોઈ ભેદ ન કોઈ ભાવ. સાડા છ કરોડ Gujarati એક થઈને આપણે સૌ વિશ્વમાં ભારત માતાને વધુ ઉજ્જવળ બનાવીએ એવા આશીર્વાદ આપમાં. સમાજ એક અને અખંડિત હશે તો જે કોઈ આપણે ત્યાં પાછળ રહી ગયા હશે, જે કોઈ નાનો માણસ હશે, ગરીબ માણસ હશે, એની ચિંતા પણ સમાજ કરીને આંગળી પકડીને એને પણ સાથે દોડાવશે તો કોઈ પાછળ ન રહે. આ મૂળભૂત ભાવના હોય છે. વાઇબ્રન્ટ ગુજરાત આ વિષય કોંગ્રેસને સમજાય એમ જ નથી, કારણ કે કોઈ દી વિકાસની દિશામાં કોંગ્રેસના લોકોએ ધ્યાન આપ્યું જ નથી. ખંડાત્મક નકારાત્મક નીતિથી ચાલ્યા છે. એક વખતે વાઇબ્રન્ટ, આજથી પંદર વર્ષ પહેલા વાઇબ્રન્ટ નહોતું, ત્યારે સાણંદ ક્યાં હતું, બહુચરાજી એ વિસ્તારમાં શું હતું, કચ્છમાં શું હતું, દહેજ, આ બધી વસ્તુ આજે ભરપૂર ઇન્ડસ્ટ્રીઝ ત્યાં થઈ છે. એના મૂળમાં વાઇબ્રન્ટ ગુજરાત છે. એકસો પાંત્રીસ દેશના લોકો, એ લોકોને શું સમજ નથી પડતી કે આમાં જવું કે ન જવું? એક લાખથી વધુ ડેલિગેટ્સ આ જ દેખાડે છે કે વાઇબ્રન્ટ સફળ છે. કોંગ્રેસને નહીં સમજાય.
આખા દેશમાંથી જ્યાં જ્યાં લેવા પટેલ સમાજનો અમારું મહત્વના લોકો રહે છે, ત્યાંથી જે કન્વીનરનો હોદ્દો અને જે સહ કન્વીનરનો હોદ્દો, એની સાથે જે લોકો કાર્યરત ટીમ છે, એ ટીમ આજે અહીંયા આવી પહોંચી છે અને એના થોડા માર્ગદર્શન માર્ગદર્શનના સેમિનાર સાથે સાથે સમાજ ઉત્કર્ષની થોડી વાતો સ્ટેજ ઉપર તેને કરવાની. પ્રથમ દિવસથી ખોડલધામ ત્રણ તબક્કામાં કામ કરવાનું નક્કી કરેલું. પહેલો તબક્કો મંદિર અને પછી એના પછીના તબક્કામાં શિક્ષણ અને કૃષિ માટેની વાત હતી અને એ રાજકોટ સ્થિત, રાજકોટથી વીસ કિલોમીટર દૂર અમરેલી ગામે પચાસ એકર જેટલી જગ્યા અમે અત્યારે ખરીદી લીધી છે અને ત્યાં શિક્ષણ અને કૃષિનું કામ ઝડપભેર ચાલુ થશે.
કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા દ્વારા ગત તારીખ સોળ જાન્યુઆરીના રોજ મરાણ ગામેથી પ્રારંભ કરવામાં આવેલી ગાંધી મૂલ્યોના માર્ગે પદયાત્રાનું આજે સણોસરા ખાતે સમાપન થશે, જેમાં મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી ઉપસ્થિત રહેશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વિડીયો કોન્ફરન્સથી સંબોધન કરશે. ગઈકાલે પદયાત્રા દુધાળાથી વાળુકડ પહોંચી હતી, જેમાં કેન્દ્રીય મંત્રી અર્જુન મેઘવાલ, ગુજરાતના મંત્રી વિભાવરીબેન દવે, પૂર્વ કૃષિમંત્રી મોહનભાઈ કુંડારિયા, ઉર્જા મંત્રી સૌરભભાઈ પટેલ, ભીખુભાઈ દલસાણીયા તેમજ ભાવનગર શહેર જિલ્લા ઉપરાંત અન્ય જિલ્લાઓમાંથી મોટી સંખ્યામાં યુવાનો, યુવતીઓ પદયાત્રામાં જોડાયા હતા. વિવિધ ગામોમાંથી પસાર થતી પદયાત્રાનું બાલિકાઓએ માથા પર કળશ લઈ તેમજ કુમકુમ તિલક કરી સ્વાગત કર્યું હતું. પદયાત્રામાં જોડાયેલ કેન્દ્રીય મંત્રી અર્જુન મેઘવાલજીએ કહ્યું હતું કે બુનિયાદી શિક્ષણ થકી જ માનવીના જીવન અને ચરિત્રનું ઘડતર થાય છે અને તેથી જ શ્રેષ્ઠ નાગરિકનું નિર્માણ થાય છે. એટલે યુવાઓ ગાંધીના વિચારોને સમજે અને તેને જીવનમાં ઉતારે.
સોનું એ સોનું જ છે, એના ઉપરથી ધૂળ ઉડાડી દેવામાં આવે તો એ ચળકવા લાગે છે. એમ મેં ગાંધી મૂલ્યોની વાત કરવાનો જ્યારે પ્રયાસ કર્યો ત્યારે મને એવું હતું કે ગાંધી માટે ખૂબ લોકો કામ કરી રહ્યા છે, એની એક નાનો એવી શાળા હું ચાલુ કરું. પરંતુ હું જ્યારે છઠ્ઠા દિવસમાં પ્રવેશું છું ત્યારે મને એવું લાગે છે કે ગાંધી મૂલ્યો માટેની મારી પદયાત્રા એ હરતી ફરતી યુનિવર્સિટી બની ગઈ છે અને આ યુનિવર્સિટીના માધ્યમથી લોકોનું લોકશિક્ષણ થઈ રહ્યું છે.
युवाओं में भी, नई जनरेशन में भी गांधी मूल्य के प्रति श्रद्धा उत्पन्न हो, इसके लिए पद यात्रा प्रारंभ की है। हम शुभकामनाएं देते हैं। मैं आज भी इस पद यात्रा में सम्मिलित होने के लिए भी आया हूँ और बहुत सुंदर लगा कि गांधी जितना प्रासंगिक पूरे संसार में है, गुजरात में भी है, देश में भी है, और उसके लिए जो मनसुख भाई प्रयास कर रहे हैं वो सराहनीय है। और गांधी एक सौ पचास, एक सौ पचास साल गांधी उस उत्सव पे कर रहे हैं, इसलिए और ज्यादा सराहनीय।
વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ બે હજાર ઓગણીસ દરમિયાન અઠ્યાવીસ કરતા વધારે એમઓયુ કરવામાં આવ્યા હતા, જેમાં પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા એકવીસ એમઓયુ કરવામાં આવ્યા હતા, જેમાં સાંસ્કૃતિક વિરાસત માટે સ્વામિનારાયણ પોઈચા દ્વારા સ્ટેચ્યુ ઓફ યુનિટીની નજીક પીપીપી ધોરણે સાંસ્કૃતિક વિરાસત ઊભી કરવામાં યાત્રાધામ મદદરૂપ થશે. આ પ્રોજેક્ટમાં પચીસ કરોડ રૂપિયાનો ખર્ચ થશે, જેમાં ત્રણસો લોકોને રોજગારી મળશે.
એમાં કુલ પચીસ કરોડ રૂપિયાનો ખર્ચ થશે અને ત્રણસો જેટલા લોકોને રોજગારી મળશે. આ માટેનો પ્રોજેક્ટ છે. આના અનુસંધાને અન્ય વિકાસની કામગીરી સરકારના નિયમો મુજબ કાર્યવાહી કરીને આગળ કરવામાં આવશે. કુલ જે એકવીસ એમઓયુ થયા એમાં એક અંબાજી ખાતે અમે સ્કાયવોકનું આયોજન કરેલું છે, જે કદાચ આખા ભારતમાં પ્રથમવાર છે. જેની અંદર અંબાજીનો ગબ્બર છે, ગબ્બરની ઉપર સ્કાયવોક થશે, એનાથી યુવાનોને ખૂબ મોટા પ્રમાણમાં એનું આકર્ષણ રહેશે.
ગોધરા શહેરમાં પોલીસે નશીલી દવાઓનું એક રેકેટ ઝડપી પાડવા માટે અભિયાન હાથ ધર્યું હતું. ચોક્કસ બાતમીના આધારે પોલીસે ખાડી ફળિયામાં છાપો માર્યો હતો, જ્યાં કેટલાક લોકો ખાડી ફળિયાના હુસૈની મસ્જિદ પાછળના મકાનમાં નશીલી દવાનો જથ્થો રાખીને ગેરકાયદે રીતે છુપા છુપી રીતે છૂટકમાં વેપાર કરી રહ્યા હતા. છાપામારી દરમિયાન પોલીસને નાર્કોટિક્સ પદાર્થની શ્રેણીમાં આવતી પ્રતિબંધિત કોડિન સિરપની બાવન બોટલો મળી આવી હતી. આ અંગે પોલીસે બે ઇસમોની ધરપકડ કરીને વધુ કાર્યવાહી હાથ ધરી છે.
Godhra B division police station વિસ્તારમાં ખાડી ફળિયા વિસ્તારમાં બે વ્યક્તિઓ નશીલી દવાનો પદાર્થ નશીલી પદાર્થનું વેચાણ કરતા હોય બાતમીના આધારે પોલીસે રેડ કરેલ છે. તેમના કબજા ભોગાડવાના મકાનમાંથી તેમની પાસેથી બાવન બોટલો કોડીનની મળી આવેલ છે. તમામ બોટલો જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
જૂનાગઢના નાની મોણપરી ગામના કુવામાં એક બાળ સિંહણ પડી ગઈ હતી, પરંતુ વન વિભાગની સતર્કતાને કારણે સિંહ બાળને બચાવી લેવામાં આવ્યું છે. રવિવારની રાત્રિએ એક બાળ સિંહણ, તેની ઉંમર આશરે દોઢ વર્ષ છે, તે કોઈ કારણસર ચાલીસ ફૂટ ઊંડા ખાલી કુવામાં પડી ગઈ હતી, પરંતુ ખેતર માલિકને સવારે ખબર પડતા તેમણે તાત્કાલિક વન વિભાગને જાણ કરી હતી અને વન વિભાગે પણ કોઈપણ જાતનો વિલંબ કર્યા વગર સાસણગીરની રેસ્ક્યુ ટીમને તાબડતોબ મોકલી હતી અને તાત્કાલિક બચાવ કામગીરી શરૂ કરવામાં આવી હતી. કુવામાં મોત સામે ઝઝૂમી રહેલી નિર્દોષ સિંહણને બચાવવા માટે વન વિભાગની બચાવ ટુકડીએ તેને બેહોશ કરવાનો નિર્ણય કરી સૌ પ્રથમ હંમેશા જીવના જોખમે કામ કરતા રેસ્ક્યુ હીરો રહીમ મુરાદભાઈ બ્લોચ અને સાબાભાઈ બ્લોચ જાનની પરવા કર્યા વગર કુવામાં ઉતર્યા હતા. જ્યારે વેટરનિટી ડોક્ટર હર્ષ પ્રજાપતિ અને સહાયક લહર ઝાલાએ આ ત્રણ કલાકની ભારે જહેમત બાદ બાળ સિંહણને હેમખેમ બહાર કાઢી હતી.
બિહારનો યુવાન મોહમ્મદ જાવેદ અંસારી પોતે સરકારી નોકરી છોડી બેટી બચાવોના નારા સાથે રાષ્ટ્ર સૃજન અભિયાન અંતર્ગત અભિયાન સાથે કન્યાકુમારીથી નીકળી દ્વારકા આવ્યો છે. એક વર્ષમાં દસ રાજ્યો ફરી કુલ સત્યાવીસ રાજ્યોનો પ્રવાસ ખેડશે. ભારતના સત્યાવીસ રાજ્યોના જનજાગૃતિ સાયકલ સંકલ્પ યાત્રાના બેનર સાથે બેટી બચાવો બેટી પઢાઓના નારા સાથે પટના બિહારનો મોહમ્મદ જાવેદ અંસારી આજે દ્વારકા પહોંચી ભગવાન દ્વારકાધીશના ચરણોમાં શીશ ઝુકાવી ધન્યતા પ્રાપ્ત કરી હતી. જાવેદ અંસારીનો સંકલ્પ છે કે તે ભારતભરમાં કુલ પચાસ પચાસ હજાર કિલોમીટર સાયકલિંગ કરી બેટી બચાવો જળ બચાવો તથા દરેક દેશવાસીએ એક વૃક્ષ અચૂક ઉગાડવું જોઈએ તે સંકલ્પ સાથે નિર્ણય નીકળેલ છે. દરેક રાજ્યના રૂટ મુજબના જિલ્લાની સ્કૂલમાં જઈ વિદ્યાર્થીઓને ઉપદેશ આપે છે અને હાલ તેમના જણાવ્યા અનુસાર તેઓ દસ હજાર કિલોમીટરની યાત્રા પૂરી કરી ચૂક્યા છે અને હજુ ચાલીસ હજાર કિલોમીટરની યાત્રા પૂરી કરશે.
और वहाँ के लोगों को बताता हूँ पर्यावरण हमारे लिए क्यों ज़रूरी है और पानी संचय क्यों ज़रूरी है, क्योंकि आज जो है पानी का ये आलम है, ये दस राज्य जो घूम के आया हूँ कि पानी का समस्या हर स्टेट में है और कैनाल भी सूख रहे हैं, नदी नाले भी सूख रहे हैं। तो इसके माध्यम से मैं लोगों को ज़्यादा से ज़्यादा जो है जागृत कर रहा हूँ और लोग इसमें मतलब कि ज़्यादा से ज़्यादा प्रोत्साहित भी हो रहे हैं।
જે અત્યારે યુવા પેઢીઓની અંદર જે બાળકોને એક ભ્રૂણ હત્યા અને એક જે એન્વાયરમેન્ટ વોટરને ધ્યાનમાં રાખી અને જે એક સંકલ્પના લેવડાવી કે જે વિદ્યાર્થીઓને આજે કશું નહીં કહી તો કંઈ નહીં, પણ એટલીસ્ટ થોડું ઘણું સમજશે અને એમના ફેમિલી સુધી એક મેસેજ આપે અને આ બધી પ્રોસેસ જે થતી હોય એ બધી અટકે એવા એક સંદેશ સાથે અમારી જે વચ્ચે ઉપસ્થિત જે ગીતાબેન અને જે જાવેદભાઈ છે એ અમારા બાળકોને પ્રોત્સાહન કરેલા અને એમને ખાસું એવું માર્ગદર્શન પણ આપેલું.
માઘ સ્નાનનું આપણી ભારતીય સંસ્કૃતિમાં અનેક પ્રકારે મહત્વ છે. તેમાં પણ પવિત્ર નદી કે સમુદ્ર સ્નાનનો અનેરો મહિમા છે. પોષ સુધી પૂર્ણિમાથી પ્રારંભ કરી એક મહાસુદ પૂનમ સુધી એટલે કે એક માસ પર્યંત માઘ સ્નાનનો કંઈક અલગ જ મહિમા છે. આ સમયમાં વહેલી સવારે નદીમાં, સરોવરમાં કે સમુદ્રમાં સ્નાન કરી ભગવત દર્શન પૂજન કરવામાં આવે છે. જો આ અનુકૂળ ન હોય તો ઘરે નવા માટલામાં રાત્રે પાણી ભરી સવારે એ પાણીથી સ્નાન કરી ભગવાનનું પૂજન આરાધના કરવું જોઈએ. આ પ્રકારની વિધિ સત્સંગી જીવન ગ્રંથ તથા અન્ય પુરાણમાં વિધિવત કહેલી છે. આ પ્રમાણે શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ દ્રોણેશ્વર તથા એસજીવીપીની શાખાઓના સંતો તથા વિપુલ સંખ્યામાં વિદ્યાર્થીઓ ભક્તો જોડાય છે. આ માઘ સ્નાન રૂપી સાહસથી આપણામાં સાહસ, માનસિક દ્રઢતા, મક્કમ મનોબળ, આત્મવિશ્વાસ જેવા ગુણો કેળવાય છે. સાથે સાથે સમય સંજોગો પ્રમાણે અગવડતામાં કેવી રીતે સાનુકૂળતા સાધવી એ શીખવા મળે છે.
ગુજરાતના મહાકવિ તેમજ મહાસુધારક કવિશ્વર દલપતરામની આજે જન્મજયંતિ છે. ત્યારે બાળેશ્વરમાં પોળમાં કવિશ્રી દલપત ચોકમાં સ્થાપિત તેમની પ્રતિમા પાસે પુષ્પાંજલિ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ પ્રસંગે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના મેયર બીજલબેન પટેલ, ભાગ્યેશ ઝા, સુપ્રીમ કોર્ટના રિટાયર્ડ જજ સી કે ઠક્કર, ઇતિહાસકાર રિઝવાન કાદરી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મેયર બીજલબેન પટેલે જણાવ્યું હતું કે કવિ દલપતરામને સાહિત્ય ક્ષેત્રે તેમના કરેલા પ્રદાન બદલ તેમને લોકો યાદ રાખશે. આ પ્રસંગે કવિ દલપતરામના પરિવારજનો પણ હાજર રહ્યા હતા.
કવિ હાસ્ય કવિતા, નિબંધ, પિંગળશાસ્ત્ર, નાટ્ય ક્ષેત્રે મહત્વપૂર્ણ પ્રદાન પામેલા છે. તેમના પરિવારજનો, સ્થાનિક કાઉન્સિલરો, સ્થાનિક કાર્યકર્તાઓ અને સંગઠનના હોદ્દેદારો અને કોર્પોરેશનના હોદ્દેદારો તમામના સાથે અને સ્વામિનારાયણના મહંતશ્રી પણ અહીંયા પધારેલા છે. આ બધાની સાથે પુષ્પાંજલિ કરેલી છે અને આજે એક પુસ્તકનું પણ અહીંયા અનાવરણ કરેલું છે.
કવિ દલપતરામને અહીં પુષ્પાંજલિ આપી અને આપણે શ્રદ્ધાંજલિ આપી છે. અને કવિ દલપતરામ એ તો આદ્ય કવિ જેવા છે અને એમને અનેક વિષયો ઉપર, ખાસ કરીને આપણે તો પેલું કટાક્ષ કાવ્ય સાંભળ્યું છે કે આ અન્યના તો એક વાંકા આપના અઢાર છે, રૂડી Gujarati રાણીની હું વાણીનો વકીલ છું, એવું દલપતરામનું Gujarati ભાષા માટેનું જે અભિમાન હતું, ભાષાભિમાન, એ સૌનું આજે આપણે સ્મરણ કરવાના છીએ.
આગામી છવ્વીસ જાન્યુઆરીના રોજ રાજ્યમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી બનાસકાંઠામાં થવાની છે. ત્યારે કાર્યક્રમ અંતર્ગત પાલનપુર મુકામે મહેતા હોલમાં કેન્દ્રીય ખાણ અને ખનીજ વિભાગના રાજ્યમંત્રી શ્રી હરિભાઈ ચૌધરીના અધ્યક્ષ સ્થાને વિશાળ મહિલા સંમેલન યોજાયું હતું. આ પ્રસંગે દીકરા દીકરી બોન્ડનું અનાવરણ કરવામાં આવ્યું હતું. જે દંપતીઓ સંતાનમાં માત્ર દીકરી જ હોય તેવા દંપતીઓનું મુખ્યમંત્રીના હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કેન્દ્રીય મંત્રી શ્રી હરિભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના નેતૃત્વ હેઠળ તમામ ક્ષેત્રોમાં વણથંભી વિકાસ યાત્રા સફળતાપૂર્વક આગળ વધી રહી છે. રાજકોટ શહેરમાં પોલીસ કમિશનર મનોજ અગ્રવાલ તથા joint police commissioner Siddharth Khetri દ્વારા નો હોર્ન ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. નિયમ વિરુદ્ધ અતિ તીવ્ર અવાજ કરતા વાહનોમાં લાગેલ હોર્નને પોલીસ દ્વારા દૂર કરવામાં આવી રહ્યા છે, તેમજ વાહન ચાલકોને દંડ પણ ફટકારવામાં આવી રહ્યો છે. વાહનોમાં લગાવેલ અતિ તીવ્ર અવાજવાળા હોર્નને કારણે આગળના વાહન ચાલક ગભરાઈને ચમકી જાય છે અને ક્યારેક અકસ્માત પણ સર્જાય છે. જેથી શહેર પોલીસ દ્વારા પણ શહેરીજનોને નિયમ વિરુદ્ધ વાહનોમાં હોર્ન નહીં લગાવવા અનુરોધ કરવામાં આવ્યો હતો.
શહેરની અંદર ઘણા વાહન ચાલકો પોતાના વાહનની અંદર આરટીઓના નિયમની વિરુદ્ધ અલગ જ પ્રકારના ચિત્ર વિચિત્ર અવાજ કરતા હોર્ન ફિટ કરાવે છે. મોટર વ્હીકલ એક્ટની કલમ એકસો નેવું બે હેઠળ આવા પ્રકારના હોર્નનો યુઝ કરવો એ ગેરકાયદેસર છે અને તેના માટે ઓછામાં ઓછા એક હજાર રૂપિયા અને બીજી વખત જ્યારે એ પકડાય તો બે હજાર રૂપિયા દંડ થાય છે. એની સાથે સાથે આવા જે હોર્ન લોકો વગાડતા હોય ટ્રાફિકની અંદર, એ વખતે આગળ કોઈ વાહન ચાલક હોય તો તે આવા હોર્નથી ચમકી જાય અને એના કારણે એને અકસ્માત થવાનો ભય રહે છે. તો નાગરિકોને અનુરોધ છે કે તેઓ આરટીઓના નિયમનું પાલન કરે અને આવા હોર્નનો ઉપયોગ ન કરે.
મહાત્મા ગાંધીજીની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે નવસારીના ઐતિહાસિક દાંડી ગામે ભારત સરકાર અને રાજ્ય સરકારના સહયોગ વડે વિશ્વ કક્ષાનું રાષ્ટ્રીય નમક સત્યાગ્રહ સ્મારક બની રહ્યું છે, જેની કામગીરી હવે અંતિમ ચરણમાં છે. રૂપિયા એકસો દસ કરોડના ખર્ચે બની રહેલ સ્મારક પ્રોજેક્ટની કામગીરી અંતિમ ચરણમાં હોવાથી સાંસદ અને ધારાસભ્યો સાથે સરકારી તંત્રએ દાંડીની મુલાકાત લીધી હતી.
ઓગણીસો ત્રીસમાં અમદાવાદના સાબરમતી આશ્રમથી મીઠાનો સવિનય ભંગ કરવા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીએ પોતાના એંશી જેટલા અનુયાયીઓ સાથે દાંડી પદયાત્રા કરી હતી. બાપુએ નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના દાંડી ગામે આવીને મીઠાનો સત્યાગ્રહ કરીને અંગ્રેજી સલ્તનતને લૂણો લગાવ્યો હતો અને દેશની આઝાદીના પાયા બાપુએ દાંડી ગામથી નાખ્યા હતા. ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સરકાર ગાંધી બાપુ અને સ્વાતંત્ર્ય સેનાનીઓને સાચી શ્રદ્ધાંજલિ આપવા માટે અહીં વિશ્વ કક્ષાનું રાષ્ટ્રીય નમક સત્યાગ્રહ સ્મારક બનાવી રહ્યા છે.
અહીં જે વિશેષતાઓ છે એ પૈકી કે અહીં મીઠું નિર્માણ થશે અને અહીં વિઝિટ કરનાર લોકોને નાની બોટલમાં દાંડીનું મીઠું એક સેમ્પલ તરીકે આપવામાં આવશે, એની પણ એક વ્યવસ્થા કરવામાં આવી છે.
આ પ્રોજેક્ટ માટે જરૂરી પાવર એ સોલાર ટ્રી, બેતાલીસ જેટલા સોલાર ટ્રી બનાવીને એમાંથી જ એ પાવર જનરેટ થશે. અહીં આવનાર લોકોને એક સુંદર રમણીય વાતાવરણ બની રહે, એક શાંત વાતાવરણ બની રહે એના માટે છ લાખ લીટરના કેપેસિટીનું એક તળાવ બનાવવામાં આવ્યું છે. અહીં લગભગ એકસો ને વીસ કે પચીસ ફૂટ ઉપર એક જ્યોતિપુંજ બનાવવામાં આવ્યું છે. આદરણીય મોદી સાહેબ એ જ્યોતિપુંજને પ્રગટાવશે અને ત્યારથી એ સતત એ જ્યોતિપુંજ એક પ્રગટ થઈને ચાલુ રહેશે.
ભવિષ્યની પેઢી માટે આ એક ઐતિહાસિક પ્રસંગ છે અને ભવિષ્યની પેઢી એક સંસ્કારનો વારસો દેશભક્તિના રૂપે લઈને જવા માંગે છે. આ દ્રશ્ય જોઈને ત્યારે આદરણીય ગાંધીજીના દાંડી સત્યાગ્રહને નમન કરું છું અને એક લોક પ્રતિનિધિ તરીકે હું શુભેચ્છા વ્યક્ત કરું છું.
ત્રીસમી જાન્યુઆરીએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે નમક સત્યાગ્રહ સ્મારકનું લોકાર્પણ કરવામાં આવશે. આ સ્મારકમાં મીઠા પાણીનું તળાવ, ગાંધી બાપુની અઢાર ફૂટની પ્રતિમા સાથે એક્યાસી સ્વતંત્ર સેનાનીઓની પ્રતિમાઓ અને ગાંધી બાપુના રાત્રિ રોકાણના ગામોની ઝાંખી રાખવામાં આવી છે. દૂરદર્શન સમાચાર માટે નવસારીથી રાજેશ રાણાનો રિપોર્ટ.
ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે પાંચ મેચની વનડે સિરીઝનો પ્રથમ મુકાબલો આવતીકાલે નેપિયરમાં યોજાશે. આ મેચ પહેલા પત્રકારો સાથે વાત કરતા ભારતીય કેપ્ટન વિરાટ કોહલીએ કહ્યું કે ભલે તેમની ટીમનો ઓસ્ટ્રેલિયાનો પ્રવાસ સફળ રહ્યો હોય, પરંતુ ન્યૂઝીલેન્ડ સાથે રમવું સરળ નહીં હોય. વિરાટે સ્વીકાર્યું કે ન્યૂઝીલેન્ડની ટીમ ખૂબ જ સંતુલિત છે. આ સાથે જ આ સમાચાર અહીં સમાપ્ત કરે છે. નમસ્કાર.